સુથોદરા ગામની પ્રાથમિક શાળામાં નર્મદા મૈયાના સાનિધ્યમાં રેખાબેન મકવાણાએ નોકરીના પચીસ વર્ષ પૂર્ણ કરી તેઓની બદલી વડોદરા જિલ્લામાં કરજણ તાલુકામાં નિસારિયા ગ્રામની પ્રાથમિક શાળામાં થતાં વિદાય સમારંભ યોજાયો હતો. રેખાબેન મકવાણાએ પચીસ વર્ષની તેમની શિક્ષણ યાત્રામાં શિક્ષણ ક્ષેત્રે અદ્ભુત કામગીરી કરી શ્રેષ્ઠ શિક્ષક તરીકેની નામના મેળવી હતી. સુથોદરા શાળાને પોતાની કર્મભૂમિ બનાવી શાળાને સી ગ્રેડમાંથી એ પ્લસ ગ્રેડમાં સતત જાળવી રાખવાની બહુમૂલ્ય કામગીરી કરીને ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકનું બહુમાન પ્રાપ્ત કરી તેમણે સમગ્ર ભરૂચ જિલ્લાનું, આમોદ તાલુકાનું અને સુથોદરા ગામનું નામ ગુજરાત રાજ્યમાં ગુંજતું કર્યું હતું. આ કર્મનિષ્ઠ અને કર્તવ્ય પરાયણ ક્ષેત્ર શિક્ષણ જ્યારે ગામમાંથી વિદાય લઈ રહ્યા હતા ત્યારે ગામના તમામ લોકો અબાલ વૃદ્ધ શિશુથી લઈને સિનિયર સિટીઝનોની આંખમાંથી હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય સમારંભ વખતે ગુરુમાના નામની કેક કટિંગ કરી ત્યારે આચાર્ય રેખાબેન મકવાણાની આંખો હર્ષભીના આંસુથી છલકાઈ ગઈ હતી અને પોતે ભાવુક હૃદયે શાળાના બાળ દેવોની આરતી ઉતાર્યા બાદ ઉપસ્થિત ગ્રામજનોની પણ આરતી ઉતારી ત્યારે આખું ગામ ભાવવિભોર બની હિબકે ચડ્યું હતું. સુથોદરા પ્રાથમિક શાળાના શ્રેષ્ઠ શાળા બનાવવાનું સ્વપ્ન પૂર્ણ થતાં તેમણે વિદાય વેળાએ સુથોદરાની શાળાની પણ આરતી ઉતારી શ્રીફળ વધેરી વંદના કરી હતી. જેમ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ઓપરેશન સિંદૂર સફળ રહ્યું તેમ રેખાબેનનું સુથોદરા શ્રેષ્ઠ શાળાનું ઓપરેશન સફળ રહ્યું હોય શાળાના ગેટની બંને બાજુ ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સુથોદરા શાળાના માનમાં બે સિંદૂરના વૃક્ષો વાવેતર પણ કર્યું હતું અને શાળાના બાળકોને અપીલ કરી હતી કે જ્યારે જ્યારે મારું સ્મરણ થાય ત્યારે આ બગીચાના તમામ વૃક્ષો અને આ સિંદૂરના વૃક્ષોને પાણીનું સિંચન કરજો અને બધાને પર્યાવરણ પ્રેમની પ્રતીતિ કરાવી હતી. ત્યારબાદ શાળાના એમડીએમ તેમજ એસએમસી સ્ટાફ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગ્રામજનોએ ગુલાબની પાંદડીઓથી આચાર્ય રેખાબેન ઉપર પુષ્પવર્ષા કરી અશ્રુભીની આંખે અઢળક શુભેચ્છાઓ સાથે વિદાય આપી હતી. Reporter Almas Badshah, Amod, N twenty four Gujarati news, Vedaj.